ભાભી એક્સપાયર થઈ ગયા, બાળકો નાના હતા.
હમ હમ
બાળકોને ભાઈના છોકરાને મોટા કરવાનો વિચાર આવ્યો. લગ્ન કરે ને શું કમાવું, આ છોકરા જે આપણે સામે છે એને આપણે દુઃખી દેખે ને આપણે કેમ સુખ ભોગવવું?
હમ
એટલે લગ્ન ન કર્યા. 50 વર્ષમાં ચાર પાત્ર ભજવા.
હમ.
હવે દીદી આ એક આપણો દરેક વ્યક્તિનું જીવન છે એક નટનો ખેલ જ માના હું. જે પાત્ર આપણે ભજવવા આવ્યા છે ને એ ભજવવા જ પડે.
હું કહું કે આ છે ને, આ 10 તોલા સોનું છે એમના કાનમાં અને આ બાકીનું 30 તોલા શરીરમાં બધું પહેરેલું છે.
હા હા
એટલે શ્રી કૃષ્ણ, 40 તોલા સોનું પહેરીને બેઠા છે Sakarben, એટલે એવું લાગે તમને.
હા, અરે રોજ પહેરવાની. પણ કુદરતની દયા હતી, હું કોઈથી ભાંગી નહીં. જેમ મને ભગવાને ઘા માર્યા એવી પાછી મજબૂતાઈ આપી, રોજ મજબૂત બનતી ગઈ. હવે ભાઈ આજ કાલે કાલે છોકરા મોટા થઈ જાય, હવે હું કાલે મોટા થાય, હવે હું એમ કરતાં કરતાં જિંદગી કાઢી નાખી.
હમ
અને એ કરતી હતી, મા વગરના છોકરાને મોટા કરતી હતી. એ એક વર્ષનો નાનો દીકરો હતો ત્યારે એની મા એક્સપાયર થઈ ગઈ. અને એ જ દીકરો 10 વર્ષ થયો તો મારા ભાઈને કેન્સર થયું. મારા ભાઈ જતા રહ્યા, ભાઈ ભાભી બધે બંને જતા રહ્યા.
હમ હમ
હોટલ ચલાવવી, ખેતીવાડી સંભાળવી, પશુપાલન સંભાળવું, બધું જ મારા માથે આવ્યું હતું. આ 14 વર્ષ મેં હલાવ્યું એક ધારું, ત્યારે આ કાઠો આવ્યો.
હમ
હવે તો એટલા બધા 3 દીકરા જવાન છે. હાઈવે પર હોટલ હાંકવી, આ તો બધા આવતા. આ તો એક ઓફિસર આવતો, એક મજૂરી આવતો. પહેલે તો 2-2 કિલોમીટર સુધી માણસ કોઈ જોવા ન મળતું.
હમ.
એમાંય લાઇટ ને એમ રહે, ગામડું વાડી વિસ્તાર, ક્યારેક 2 દી લાઇટ નો આવે, 3 દી નો આવે, ત્યારે બહુ અઘરું પડે.
ઓહો.
અનુભવ છે ને બેન, અનુભવ માણસને બધું શીખવાડે. હવે રોજ કોને નડવા જાઉં ભાઈ, હાલો મારે લાઇટ નથી, મારે આ નથી, મારે આ નથી.
ઓહો.
ખેતીવાડીમાં બધું આવડે, હાથી હાંકતા આવડે, દવા છાંટતા આવડે, પાણી વાળતા આવડે, જે કહો ભાઈ બધું કામ ખેતીવાડીનું આવડે, કાંઈ પાછી ન પડે. અને એક સતરાણી તરીકે મેરાણીની ફરજ હતી કે એના પતિની સપોર્ટ આપવો.
હમ. હા
એટલે એટલી ત્યાગની મૂર્તિ હતી મેરાણી. અમે તો હવે બ્લબ કે અમારી સબસ્ટેશન તો ઘણા થઈ ગયા. આ મેરાણી હું અટાણે પર સારી તોલા હું પહેરે ને એકલી રખડા. હું Madhupur જા, પોરબંદર જા, આંતર રાજ્યમાં જા, ફ્લાઇટમાં બે.
હા હા.
હું પંજાબમાં ઘણા બે, હા હા, પંજાબમાં કુંભના મેળામાં લખનઉમાં ગઈ હતી, દિલ્હી ગઈ હતી, મલક ઠેકાણે હું તો ફરી આવી.
ફ્લાઇટમાં બેસીને બધે ગયા ને? ઓહો. ફરી આવ્યા. હા
હું રિટાયર થવાની જ નહીં, કારણ કે રિટાયર થઈને કામ કરું? ભગવાન કૃષ્ણ 125 વર્ષના થયા, કોઈ દી રિટાયર નથી થયા, તો આપણે કામ થવાનું?
હા. <laughs>
યુપીમાં જન્મે ને સૌરાષ્ટ્રમાં 100 વર્ષ કાઢ્યા. કેવું સૌરાષ્ટ્ર અમારું!
એટલે તો એક દુહો છે કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડે ભગવાન, થાને અમારો મહેમાન, અને સ્વર્ગ ભૂલાવે દઉં હામળા. એટલે આ કાઠિયાવાડ છે, આ સ્વર્ગની ભૂલાવે દે.
નમસ્કાર. સૌરાષ્ટ્ર દર્શન માટે લોકો બહુ આવે છે અને પ્રવાસે આવે છે. યાત્રા પ્રવાસની આપણે જેમ વાત કરી રહ્યા હતા એ રીતે પ્રવાસ તો કરીને જતા રહો. જો તમે યાત્રા કરો અને જો તમારે સૌરાષ્ટ્રને કે શું કામ અહીંયા શૌર્ય બલિદાનની વાતો વારંવાર કહેવાય, શું કામ દુહાઓમાં ભક્તિરસ અને શૌર્ય રસ આટલા એકબીજાની સાથે તરબોળ થયેલા છે, એ બધું તમારે સમજવું હોય તો તમારે મળવું પડે સૌરાષ્ટ્રના માણસોને. એ વ્યક્તિઓને જ્યારે તમે મળો ત્યારે તમને સમજાય કે આ બધી કહાનીઓ જે આપણે સાંભળીએ છીએ કે પછી જે મેઘાણીએ ઉઘરાવેલું સાહિત્ય છે એ બધું જ આજે અહીંયા જીવાઈ રહ્યું છે. આજે આવું સાચું બધું થઈ રહ્યું છે, માત્ર વાર્તાઓ નથી. અને જેનું જીવન વાર્તા જેવું છે, સાંભળીએ તો એવું લાગે કે કોઈ સ્ટોરી સાંભળી રહ્યા છીએ, એવા Sakarben આપણી સાથે છે. અને તમે જુનાગઢથી એટલે પોરબંદર બાજુ તમે જતા હો, દ્વારિકા બાજુ સોમનાથથી, તો માધવપુર ટોલ નાકું ક્રોસ કરો એટલે એમની હોટલ દેવાંગી આવે. અને બહુ જ અમસ્તા જ જમતા જમતા Sakarben સાથે વાતો થઈ અને વાતો કરતા કરતા ખબર પડી કે આપણે જેને વાર્તા માનીએ છીએ એવું જીવન તો Sakarben વર્ષોથી જીવી રહ્યા છે. એટલે થયું કે હવે એમની સાથે નિરાંતે વાતો કરીએ. અને Sakarben તો એમના મોઢે કહેશે કે નહીં મને નથી ખબર, પણ છતાં હું કોશિશ કરીશ એમને એ પ્રશ્ન પૂછીને જવાબ સમજવાની. વાર્તાની શરૂઆત કેવી રીતે થઈ? તો એમણે આ પહેરેલું છે, આ ગાયું છે, તો એમણે ગાયું પહેરેલું છે એટલે મારો એક સ્વાભાવિક સવાલ હતો કે મેરની સ્ત્રીઓ પેલું જે લાલ રંગનું પહેરે એને આપણે શું કહેવાય?
કાંઈ ઢારવો.
ઢારવો. તો ઢારવો એમણે નથી પહેરેલો, તો એમણે કહ્યું કે લગ્ન નથી કર્યા.
હા
51 વર્ષની ઉંમર છે, લગ્ન કેમ નથી કર્યા એ સ્વાભાવિક સવાલ હતો. અને બસ એ જ પ્રશ્નથી શરૂઆત કરીએ આપણે વાતની કે સામાન્ય રીતે એમ.
હા હા, પરિસ્થિતિનો સામનો કર્યો એમ.
હા.
ભાભી એક્સપાયર થઈ ગયા, બાળકો નાના હતા,
હમ હમ
બાળકોને ભાઈના છોકરાને મોટા કરવાનો વિચાર આવ્યો. લગ્ન કરે ને શું કમાવું, આ છોકરા જે આપણે સામે છે એને આપણે દુઃખી દેખે ને આપણે કેમ સુખ ભોગવવું, એટલે લગ્ન ન કર્યા.
હમ અચ્છા. અને એટલા વર્ષો પહેલા તમે જાતે આવો નિર્ણય કર્યો?
હા, જાતે મારી 20-22 વર્ષ, 22 વર્ષની ઉંમર હતી અને એને પછી સેવી 70 વર્ષ થઈ ગયા
કેટલી ઉંમર? હા, 20-22. હમ હમ
ત્યારે એવો બસ એ બધી આપણો કુદરતનો ક્રમ હોય અને આપણા નસીબમાં આ બધું લીખાણું હોય. અને એ કરતી હતી, મા વગરના છોકરાને મોટા કરતી હતી. એ એક વર્ષનો નાનો દીકરો હતો ત્યારે એની મા એક્સપાયર થઈ ગઈ અને એ જ દીકરો 10 વર્ષ થયો તો મારા ભાઈને કેન્સર થયું. મારા ભાઈ જતા રહ્યા, ભાઈ ભાભી બધે બંને જતા રહ્યા.
હમ હમ
પેલા ભાઈ બની, પછી મા બની, બાપ બની અને બાળકોને ભણાવ્યા, વ્યવસ્થિત કર્યા, લગ્ન કરી દીધા. હવે ભગવાનની દયા છે, હું આમ આ વ્યવહારિક કાર્યમાં નિવૃત્ત થઈ ગઈ.
હા.
દીકરાઓને ઘરે વહુ છે, દીકરી એને ઘરે છે, છોકરાને ઘેર છોકરા રમે, કંઈ ઉપાધિ નથી.
હમ.
આપણે બસ ઘણો બધો ભગવાનની કૃપાથી બોજો માથેથી અરબો થઈ ગયો. પહેલાં મને બહુ બોજો લાગતો હતો, ભાઈ નિમરે, ભાભી નિમરે, છોકરાઓને કેમ એકલા હાથે બધાને કરાવવું.
હમ. એકલા હાથે બધાને ઉછેરે. હમ હમ.
ભણ્યા હતા બધા હોસ્ટેલોમાં ભણતા હતા, મહિનામાં બધાને મેળવા જવું પડે, બધુંય કરવું પડે, કયું ન કરવું પડે.
હમ. અને હોટલ બી ચલાવવાની.
હોટલ ચલાવવી, ખેતીવાડી સંભાળવી, પશુપાલન સંભાળવું, બધું જ મારા માથે આવ્યું હતું. આ 14 વર્ષ મેં હલાવ્યું એક ધારું, ત્યારે આ કાંઠો આવ્યો. હવે છોકરા મોટા થયા, હવે ઉપાધિ નથી. પણ બહુ પરિસ્થિતિના સામના બહુ કર્યા. અને એક મારા પાસે મને એક અનુભવ એ થયો કે મારા પાસે સત્ય હતું, સત્ય હતું એટલે હું કોઈથી બીની ને અને બીવી નહીં. હવે હું બીવું?
હમ.
હવે તો એટલા બધા 3 દીકરા જવાન છે. હાઈવે પર હોટલ હાંકવી, આ તો બધા આવતા હોય. આ તો એક ઓફિસર આવતો, એક મજૂરી આવતો હોય, શરાફી માણસ આવતો હોય અને દારૂડિયો આવતો હોય, બધા આવતા જ હોય ને.
વાત સાચી. હમ.
તો બધાને કઈ રીતે સમજાવે ને પાછા એને મોકલવા, એ એક ઉપાધિવાળું હતું.
હમ.
અને પણ કુદરતની દયા હતી, હું કોઈથી ભાંગી નહીં. જેમ મને ભગવાને ઘા માર્યા એવી પાછી મજબૂતાઈ આપી, રોજ મજબૂત બનતી ગઈ. હવે ભાઈ આજ કાલે કાલે છોકરા મોટા થઈ જાય, હવે હું કાલે મોટા થાય, હવે હું એમ કરતાં કરતાં જિંદગી કાઢી નાખી.
હમ.
અને ખરેખર દીકરાને ઘરે દીકરા 5-5 વર્ષના અત્યારે રમે.
ઓહો. <laughs> એટલે ફઈ, મા, બાપ અને હવે દાદી.
હા, અને બાપ, હા, હવે દાદીનું પાત્ર, ચોથું પાત્ર ભજવા, 50 વર્ષમાં 4 પાત્ર ભજવા.
હમ.
હવે દીદી આ એક આપણો દરેક વ્યક્તિનું જીવન છે એક નટનો ખેલ જ માના હું તા. જે પાત્ર આપણે ભજવવા આવ્યા છે ને એ ભજવવા જ પડે.
હમ.
આ એક નટનો ખેલ છે. માણસ છે ને એ નટ છે, એને જે પાત્ર મળે એ પાત્ર ઉપર પાર પડવું જ પડે.
હમ. હા, ને હાઈવે ને એ બધું તો અત્યારે આટલું બધું ડેવલપ થયું છે.
હા, પહેલે તો 2-2 કિલોમીટર સુધી માણસ કોઈ જોવા ન મળતું.
હમ.
એમાંય લાઇટ ને એમ રહે, ગામડું વાડી વિસ્તાર, ક્યારેક 2 દી લાઇટ નો આવે, 3 દી નો આવે, ત્યારે બહુ અઘરું પડે.
ઓહો.
એક વાર જંગલ બાજુમાં, એક વાર રોડ, કોઈ દીપડો આવે જાય, કોઈ ક્યારેક સિંહ આવે સડે, તો ગાયું ભીહું બધાને ધ્યાન તો રાખવું પડે ને.
હમ. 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 હમ.
તો રાતના બધા ઘૂમરો મારવો પડે આખા ડેલામાં, વાડીમાં રખોલું કરવા જવું પડે.
ઓહો.
ક્યારેક રાતની લાઇટ આવતી હોય તો પાણી વારવા જવું પડતું.
હમ.
એ બધી તમામ પરિસ્થિતિનો સામનો કરી લીધો એકલાયથી. જઈ તો એ ટીસી જઈને હમાય કરલા.
અચ્છા.
હા, <laughs> એટલે અનુભવ છે ને બેન, અનુભવ માણસને બધું શીખવાડે.
<laughs>
હવે રોજ કોને નડવા જાઉં ભાઈ, હાલો મારે લાઇટ નથી, મારે આ નથી, મારે આ નથી, દળનું દરી લઉં, બધું મોટી મોટર છે દળની મોટી શીખી આવે ને એ છે, એ જાતી બધું શીખી ગઈ.
હમ. હા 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 હા.
દાબ દેતા ઘરમાં આજે કોઈને દાબ દેતા ન આવડે, હું દાબ દેતા.
અચ્છા.
હા, હું જ દળનું દરા બધું જો જાતે આ ચૂલા બનાવ્યા તો મેં બનાવ્યા.
ઓહો,
ખેતીવાડીમાં બધું આવડે, હાથી હાંકતા આવડે, દવા છાંટતા આવડે, પાણી વાળતા આવડે, જે કહો ભાઈ બધું કામ ખેતીવાડીનું આવડે, કાંઈ પાછી ન પડે.
પક્કા merani છે.
હા, હોલ કામ આવડે. એમાં હવે તો ટ્રેક્ટર આવી ગયા, પેલા તો બળદ ગાડાની વાત.
તો બળદ હાંકતા બી આવડતું હતું?
હા હા, હાંકતી ને હું હાથી હાંકતી. અમારે એક લાલ કલરની જોડ હતી, એક સફેદ, બે જોડ બળદની બે જોડ હતી, હાથી હાંકેલ હતી.
ઓહો, બે જોડ હતા. અહીંયા બહુ સ્પેશિયલ એ છે કે રોટલા ખાલી ચૂલા પર ઘડાય છે એવું નહીં, છાશ ને દૂધ ને માખણ ને શાકભાજી ને બધું જ અહીંયા ઘરનું હોય છે.
હા, બધું.
એટલે હું એ જ જોઈ રહી હતી આવી ત્યારે કે વાડીમાંથી શાકભાજી આવી રહ્યું છે, પેલું આમ ગોરવું છાશ નીકળી રહી છે ને બધું બહુ સરસ રીતે મેનેજ થઈ રહ્યું છે.
હા સર, હા.
અને હવે એ રિટાયર થયા છે એમણે એવું કહ્યું એ પ્રમાણે, પણ એ રિટાયર થતા પહેલાનું જે જીવન છે એ અતિશય કપરું હશે, જેની આપણે કલ્પના નથી કરી શકતા.
<laughs>
તમે મને આ મેરાણીઓ વિશે વાત કરી રહ્યા હતા કે હાથમાં બંગડી કે પછી નાકમાં એ બધું કેમ ના પહેરે?
એ અમારી મેરાણીમાં થોડી એટલી ખુમારી હતી થોડી, અને પેલાના મેર બધા ધીંગાણામાં જતા, રાજા રજવાડાના હારે જ રહેતા, અને કઈ ધીંગાણા થાય, કઈ મેર કાયમ આવે છે.
હમ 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 હમ
ક્ષત્રિય હતા, ક્ષત્રિયોની અને એક ક્ષત્રાણી તરીકે મેરાણીની ફરજ હતી કે એના પતિની સપોર્ટ આપવો.
હમ. હા
એટલે એટલી ત્યાગની મૂર્તિ હતી merani. અમે તો હવે બ્લબ અમારી સબસ્ટેશન તો ઘણા થઈ ગયા અમારા સમાજમાં, સબસ્ટેશનો ઘણા હતા.
હા.
અમે તો એક ખાલી 100-200ના બ્લબ કહેવાય. અમારો કેટલો ત્યાગને શું વાત બે, ત્યાગી ઘણી મેરાણીઓ થઈ ગઈ છે. એટલે
એમણે એવું કહ્યું કે બહુ બધા સબસ્ટેશન થઈ ગયા, અમે તો બહુ નાના 100-200 વોલ્ટના બલ્બ કહેવાઈએ એવું કે છે.
બ્લબ છે. હા,
હા.
એવી હતી ને. અને એ જે કોઈ પણ સમાજમાં જે પરંપરા હોય ને એમાં જ થાય.
હમ. હા, એટલે જેમ લીરબાઈ માં કે પછી અહીંયા રંગબાઈ માં છે,
હા હા, લીરબાઈ માં છે, અમારા પુતીમાં થઈ ગયા, એવી તો ઘણી માતાજીઓ અમારા સમાજમાં થઈ ગયું.
પુતીમાં થઈ ગયા. હમ હમ
પણ ટૂંકમાં જે સમાજમાં જેનું નામ ગુજતા છે ને એવા ઓછા છે. બાકી merani મલક શક્તિ થઈ ગયું. મૈયારીમાં ઘણી માતાજી થઈ ગયું છે કે જેની ભજન જ કર્યા.
હમ હમ
અમારે અહીં દરિયા કાંઠે એક મુંધીમાં અમારે બગસરાના 12 વર્ષ દરિયા કાંઠે એકલી તપ કર્યું અને દરિયામાં વ્યાજ હતા, અંદર દરિયામાં વ્યાજ હતા, નાથી પાછા આવતા.
હમ હમ. ઓહો.
અહીંયા જ ગોરસરનો નિશાનનો આશ્રમ, 12-12 વર્ષ તપ કરે ને merani બેઠી.
હમ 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 હમ
એટલે તો હું કહું છું કે હું તો 100-200નો બ્લોક છું. અમારા સપ્ટેશનો તો ઘણા થઈ ગયા,
હમ.
એવી ઘણી શક્તિ થઈ ગઈ મેરમાં. અને ટૂંકમાં એને પ્રસિદ્ધ કરવા વાળું કોઈ નથી. અને હવે આ બધો આ યુગ એવો વિજ્ઞાનનો આવે ગયો, એટલે આ જમાનામાં હવે બધાને પ્રસિદ્ધિ મળે, થોડું હોય તો એ ઝાઝું કહેવાય કે આ બહુ છે.
હા. હમ. હા, એટલે એ વખતે કોઈ હતું નહીં કહેવા વાળું કે આ બધું થઈ રહ્યું છે એ વખતે.
હા, કાંઈ કહેવા વાળું થઈ રહ્યું છે. અને
પણ એ મણિયારામાં બધું વર્ણન આવતું.
હા,
તો હવે મારે તમારું જે પેલો maniyaro છે એ પણ સાંભળવો છે, સંભળાવશો?
એ મને મોઢે યાદ નથી. આ મોબાઈલમાં ઓલો મુળુભાઈ બારોટ બોલે છે મારા વિશે, લખ્યો ભરતભાઈ બાપોદરાએ, લેખક છે.
હા હા હા.
એની દીકરીના મેરેજ હતા ને,
શું છે એમાં, શબ્દો શું છે?
મનખાને તું લાગતી મીઠી, સાકર તારી સારપુર દીઠી,
મનખાને તું લાગતી મીઠી.
મીઠી સાકર તારી સારપુર દીઠી.
હા હા
હે, પછી મારા ગામનું નામ છે, જન્મ ધર્યો તે ગોરસર ગામે, પાવનપુર પરમાર, અમારી સરનેમ પરમાર છે.
હા.
પછી મારા ફાધરનું નામ રામભાઈ, એ રામ પિતાની માત ઝાંઝીની દીકરી દયાવાન.
હમ.
હું ઘણો બધું maniyaro, 100 મિનિટનો maniyaro બોલે છે.
બહુ તમે હિંમતવાળા છો કે એટલે અહીંયાથી જતા હોય તો કોઈ આમ નજર ના વાંકી કરે.
નહીં, એવું તો ન જ કરે ને, અમારામાં એવી બીક જ ન હોય. એ તો મેં તમને પહેલાં કીધું ને બેન કે અમુક આપણે કોઈ કાસ્ટનો વિરોધ કે આ કંઈ એક કાસ્ટની વાત નથી, હું ખાલી દાખલો દા કે એ પરંપરા હોય, એ બ્લડની પરંપરા હોય.
હા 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 હા. હમ હમ.
આ merani હું અટાણે પછી સારી તોલા હું પહેરે ને એકલી રખડા. હું Madhavpur જા, પોરબંદર જા, આંતરરાજ્યમાં જા, ફ્લાઇટમાં બે હું પંજાબમાં ઘણા હા હા, પંજાબમાં કુંભના મેળામાં લખનઉમાં ગઈ હતી, દિલ્હી ગઈ હતી, મલક ઠેકાણે હું તો ફરી આવી.
હા હા. ફ્લાઇટમાં બેસીને બધે ગયા ને? ઓહો, ફરી આવ્યા.
મણી બી કઈ ન હોય, હું થોડી બ્યા.
હા, એ હું કહું કે આ છે ને, આ 10 તોલા સોનું છે એમના કાનમાં અને આ બાકીનું 30 તોલા શરીરમાં બધું પહેરેલું છે.
હા હા
એટલે શ્રી કૃષ્ણ, 40 તોલા સોનું પહેરીને બેઠા છે Sakarben, એટલે એવું લાગે તમને.
હા, અરે રોજ પહેરવાનું.
હા, એટલે એવું નથી કે કોઈ પ્રસંગોપાત પહેર્યું છે, આ જ એમનો પોશાક અને આ જ એમની રહેણી કરણી, જીવન આ જ છે.
ના ના, એને હા, મને ફોરું ન ગમે, મારે વજનદાર રહેવું પડે.
અચ્છા.
ફોરું ફોરું પહેરે મજા જ ન આવે. આ બધું વજનદાર છે, જોતા ખરી તું, બહુ છે વજન.
હા હા હા, સરસ છે. છોકરીઓને તો સોનું જોવું એમ પણ બહુ ગમે.
આમાં કલીજુગ છે.
હા
આ સોનું છે ને પરિસ્થિતિના મુંગટમાં હતું, કલીજુગ મહેક હતો.
હા હા, વાત સાચી. કળિયુગ આવ્યો ત્યારે પરીક્ષિતના માથામાં મુંગટમાં બેઠું.
હા હા, મુંગટમાં બેઠો, એટલે આ કલીજુગ છે.
આવો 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 તમારે.
આ પોતરો જો, અમારે આ હથિયાર વિના નો હાલે.
ઓ, હથિયાર વિના નો હાલે એટલે
મેં તને કીધું ને બેન કે આ પરંપરા છે, અમારા છોકરાને બીજા રમકડા નો ગમે.
બંદૂક જ ગમે.
હવે આને કોણ શીખવાડવા જાય? આને કોણ એવા સંસ્કાર આપે?
ના, પણ પેલું તમે કહો.
એના પરંપરામાં આવે.
આ જુઓ, કેજીએફ નું મ્યુઝિક વગાડો પાછળ.
જો એને
આ આ ઓ,
જોવો, એની સ્ટાઇલ જોવો અટાણેથી.
હવે તમને આ બધું જોઈને આમ
આને ક્યાં શીખવાડવાનું કોઈ? એક જ વસ્તુમાં કે હાથમી આઠમી બંદૂક ભાંગી, ગમે ત્યાં જાય કોઈ રમકડું નહીં.
આજ લે.
માં બંદૂકો લેવ દે, ઘણ મશીન લેવ દે. માં મને અમારે પોલીસ થાવું.
જુઓ, એ હસે છે, જુઓ હસે છે, એને ખબર પડી ગઈ એની વાત ચાલી રહી છે. હે ને? હા, શેતાની સ્માઈલ છે આ.
દેવ
મારો આ છે, આટલી જ ઉંમરનો છે, આવું જ કરે છે.
એટલે
શું નામ છે તારું? દેવ. મારું નામ દેવાંશી. હા, તાળી આપ. ઓ, નિશાનમાં દેવમાં અંશી આવી જાય એટલે દેવાંશી.
તમે ટ્રેનિંગમાં છે.
અને હોટેલનું પાછું દેવાંગી.
ટ્રેનિંગ સેન્ટર. હા, દેવાંગી.
અરે વાહ, બહુ બધા સંયોગ. આ જુઓ ઉપર.
એ બંદૂક વાળા જોવે.
અરે, બીજી બંદૂક વાળો. હવે તમે આ બધું હોટેલ ને એ બધું મેનેજ કરો, એ સિવાય તમે તમારી પાસે મેર જ્ઞાતિ વિશે જાણવા પણ બહુ બધા લોકો આવતા હોય છે એમ તમે કહી રહ્યા હતા.
હા હા, આમાં આમાં હા, બસ લે, એ તો તારે રમ.
હા, બહુ જ સરસ. હવે અમે વાતો કરી લઈએ.
હું આ બેન આરી બે વાતું કરલા.
જાઓ રમો, બે વાતો કરી લઈએ.
હો હા, ડાયો દીકરો છે.
હે હા, આમ કરીને ગયો, ડાયો છે. તો
એ પડ્યો પડ્યો. અમારે મને છે ને આલે અમારા સમાજના જે જૂના વખતમાં કોઈ લગ્ન ગીત, કોઈ રાસડા, લોકગીત, એ બધું મને બહુ આવડે ને.
હા, અત્યારે પણ બધા ગવાતા હશે ને લગ્નોમાં?
હા હા, પુસ્તક છે મેરો ઇતિહાસ,
અત્યારે પણ ગવાય? હા, એ છે મારી પાસે, મને મળ્યું છે આજે.
એમાં જે લગ્ન ગીત છે ને મારા નામના જ છે, Sakarben બોરસરથી Sakarben પાસે મળેલા છે.
ઓહો,
તો મેં છે ને હો લગ્ન ગીત લખી દીધા, તો મેં એવી વાત રાખી હતી કે મારું ક્યાંય નામનું આવવું છે.
અચ્છા,
એવી રીતના મેં ભરતભાઈ બાપોદરા અમારા લેખક છે ને મેરના, એને લખી દીધા હતા.
હા હા હા, હમ
તો છેલ્લે એ રહી ન હઈ ગયા હતી, ખાલી બોરસરના Sakarben પરમાર પાસેથી લગ્ન ગીત મળેલા છે એવું લખીને દીધું.
હમ હમ
વુમન્સ ડે જ્યારે હોય ને 8 માર્ચ, ત્યારે આ પોરબંદર જિલ્લાવાળા મને ધરાર સન્માન કરે.
હા હા, કરે.
હા, લઈ જાય. હું અહીંથી
ના, પણ સારું ને, તો તમે બધા જોડે જાઓ તો બધા લોકોને એવું.
અને તમે જો અહીં આવ્યા ને તો તમારી પાસે હું ખુલ્લે વાત કરે હતા, પણ હામટા માણસ હોય ને ઓલા આમ બોલવું પડે ને તો મને સંકોચ થાય, એટલે હું બહુ હરમ લાગે લાઉસમાં બોલવા મેળ ન.
હા, તો પછી થોડી શરમ લાગતી હશે. હા,
હું એને કહા કે તમારે જે વાત સાંભળે મારે ઘેર આવો, હોલ વિષય પર વાત કરા.
હિંચકા પર બેઠા બેઠા સરસ વાતો કરીશ.
એટલા માણસમાં છે ને એનું અઘરું પડે. એમ આપણી ટેવ ન મળે ને એમ.
હા, હવે તો છોકરાઓ બધા મોટા થઈ ગયા ને, એમના જ ઘરે પણ છોકરાઓ આવી ગયા, બધું એ લોકો સંભાળે હવે?
હા, સંભાળે છે, પણ હું તો હજી ધ્યાન દઉં છું.
હા, એ મેં જોયું, તમે બધા તમને જ પૂછવા આવતા હતા, એ મેં જોયું.
હા, હજી ધ્યાન તો એવું ને એવું. હું રિટાયર થવાની જ નહીં, કારણ કે રિટાયર થઈને કામ કરું?
હા
ભગવાન કૃષ્ણ 125 વર્ષના થયા, કોઈ દી રિટાયર નથી થયા, તો આપણે કામ થવાનું?
હા
જો ભાઈ, હાચી વાત ને?
હા.
ખાલી ઈ યુપીમાં જેલમાં 20 25 વર્ષ યુપીમાં રહ્યા, લગ્ન કરે ને ત્યાં તરત એટલે રૂખમણી માને ઉપાડે ને આ માથું પર ભાગાવ્યા.
હા.
આ હવે લગ્ન કર્યા, દ્વારકામાં રાજ કર્યું, સૌરાષ્ટ્રમાં 100 વર્ષ કાઢ્યા.
<laughs>
યુપીમાં જન્મે ને સૌરાષ્ટ્રમાં 100 વર્ષ કાઢ્યા. કેવું સૌરાષ્ટ્ર અમારું!
હમ
એટલે તો એક દુહો છે કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડે ભગવાન, થાને અમારો મહેમાન, અને સ્વર્ગ ભૂલાવે દઉં હામળા. એટલે આ કાઠિયાવાડ છે, આ સ્વર્ગ નહીં ભૂલાવે દે એવા માણસ હોય.
હમ હમ.
એટલે તો વાત છે બેન.
તો કેટલો બદલાયો? એવું જ છે સૌરાષ્ટ્ર કે એમાં કંઈક બદલાવ આવ્યો?
બહુ નેતા.
બહુ નથી આવ્યો.
અમારી રહેણી કહેણી રીતિ રિવાજમાં માંડ માંડ 20% મારા અંદાજ પ્રમાણે છે બદલ્યું.
તો અત્યારે જે સમય ચાલી રહ્યો છે તેમાં બહુ જલ્દી થાકી જાય છે બધા જ, હારી પણ જાય છે, માનસિક રીતે હતાશ થઈ જાય છે. જે યુવાનો છે એકદમ 25-30 વર્ષના છોકરાઓ, એ બિચારા બહુ જલ્દી જિંદગીથી હારી જાય છે, તો એમને શું કહેશો છેલ્લે?
હા હા. એનામાં મારા અનુભવ પ્રમાણે એક અટાણાનું બધી ખોરાક એવી છે.
હમ હમ હમ
અટાણાની ખોરાક એટલી બધી સ્ટ્રોંગ બને કે બધાયમાં ઝેરી દવા, બધાયમાં ઝેરી દવા, કોઈ વસ્તુ દવા વગર ખાવે.
હમ.
એક ગાયનું દૂધ જડે દવા વગર.
હા.
ભાઈ જે ગાયની હું ખોળ કપાસિયા ખવડાવું એ તો બધું ઝેરનું ભરેલું ખવડાવે.
હમ
એટલે એક આ ખોરાકી એવી બધી અટાણે આ અતિશય દવાનું પ્રમાણ વધે ગયું. અને બીજા નંબરમાં વ્યસન,
હમ
વ્યસનને વાહે દોટ. અને વ્યસન છે ને એ માણસને બહુ હતાશા કરી નાખે અને નબળા વિચાર વ્યસન જ કરાવે.
હમ.
દાખલા તરીકે દારૂ નવાડે જે માણસ છેડ્યો એને અબળા જ વિચાર આવે, એક રાક્ષસ એના ઉપર સવાર થયો.
હમ.
મારા અનુભવ એ કે ભાઈ, મેં સમાજના બધા જોયા એટલે હું કાં કે જેને એ પીધા પછી એને રાક્ષસ સવાર થઈ ગયો.
હા.
અને રાક્ષસને કોઈ દી સારો વિચાર આવે નહીં, એને મરે નાખા મારે નાખા, બીજી વાત જ નહીં.
ના આવે. હમ
આને લીધે જ વધારે યુવાનો હતાશ પામે છે. મારી દ્રષ્ટિમાં બે કારણ મણી દેખાય, પછી જે કારણ હોય.
હમ હમ.
વ્યસનમાં સડેગા કામનું બહુ ધંધાની ખેવનાને ભવિષ્ય બનાવવાની જેની તમન્ના ધગશને, જો માણસને ભવિષ્ય બનાવવાની તમન્ના નહીં, માણસ કોઈ દી પીછેહટ ન કરે.
વાત સાચી.
હું તો દરેક સમાજના યુવાનોને એ જ કહા કે મેં આ બાઈ માણી આ મારા દીકરાનું નાના નાના ઉતાર ભવિષ્ય બનાવ્યું. આજે કોઈના હોય યાર નથી, મારા ઘેર એટલા વાહનો પડ્યા. હમા
બતાવો, અહીંયા આવીને બતાવતા કે.
હું આ રોડના આમ કામ રાખીએ પેટા કોન્ટ્રાક્ટ, આ જેટલા વાહન પડ્યા મારા ઘરના છે, તો મારી સાઈડ ઉપર 30 માણસ છે, મારે ઘરે 20 માણસ છે.
હમ હમ હા, અચ્છા અચ્છા અચ્છા, એટલે હોટલ સિવાય તમે કોન્ટ્રાક્ટનું બી કામ કરો છો?
હા, હું હાઈવેના કોન્ટ્રાક્ટર.
અરે વાહ, રોડના પેટા કોન્ટ્રાક્ટ રાખો છો?
હા, પેટા માટી કામ, ડામર કામ એ બધું કરાશ 7 વર્ષ થયા.
હા, ઓહો.
તો મારે 5 હિટાચ્યું, 13 આવ્યા અને મારી સાઈડ ઉપર પછી 30 માણસ, 20 માણસ કરે.
હમ. હા,
જો એક હું લેડીઝ થઈને 50 માણસનું આજ ભરણ પોષણ કરે શકતી હોય તો યુવાનો કી ન કરે? હવે યુવાનોને કરવું જોઈએ, એને કાંઈક બનવાની તમન્ના હોવી જોઈએ.
વાહ, વાત સાચી.
તમન્ના હોય ભાઈ કોઈ દી નિરાશ થતું નહીં.
100%.
જેને કાંઈક બનવાની તમન્ના છે ને કોઈ દી નિરાશ થતું નહીં. મારા ખુદનો દાખલો હું કાં તમે મારા પરિવારની મેં આજ હું તો એનાથી 5 ગણો લઈ લીધો આગળ.
વાત સાચી.
બે પેઢીને કંઈ ઘટે જ નહીં, કંઈ ન કરે તો એને જ ઘટે.
હમ હમ
તો એને હું એક જ કાં કે તમે તમારું કર્મ કરો, જેનાથી જે થાય કામ કરવાનું.
હમ.
આજ 90 વર્ષના મા ઘેર બેઠા એ હશે શાકભાજી સુધારવી.
હે,
હા, આગળ આપણે જઈએ મા પાસે.
તમારા મમ્મી?
મારે હા 90 વર્ષ હું એમાં હું તો ભાઈ બહેન હમા ભાઈ બહેનમાં નાની છું, મારા ભાઈ બહેન તો મોટા હતા મારા.
શું વાત કરો છો? ઓહો હો,
હા, જો 90 વર્ષના મા છે, બધું કામ જાતી, હા ઘરે છે ને જાતી જ કામ કરે હમા.
ક્યાં છે? ઘરે છે?
હા ભાઈ,
ઓહો હો, તેમને તો તમે, મતલબ તમારા ભાઈ, એમના છોકરા ને એમના છોકરા.
મારા આ ચોથી પેઢીના છોકરા રમાડે, આ બે ને એની જ મોટા કર્યા. જો આજ 90 વર્ષની માની એટલી તમને હોય કામ કરવાની તો અમારે કેમ ન કરવું?
ક્યાં બાત હે, ક્યાં બાત હે, વાત સાચી, 100%.
એટલે આ બધું મારું કહેવાનું એ છે કે આ બધું પરંપરા મૂળમાંથી આવે છે.
હમ હમ.
આપણે શું કરવું, કઈ રીતે આગળ વધવું એ આપણા વડીલો આપણે શીખવાડે.
પહોંચાડે, હા, વાત સાચી. હા, એટલે હું આને એ રીતે જ આખી ચર્ચાને જો ક્રિસ્પમાં સમજાવું તો કે 22 વર્ષની ઉંમરની એક છોકરી કે જેના મનમાં કયા સપના ન હોય, એ સમયે જ્યારે પોતાના ભાભીનું મૃત્યુ થાય અને પછી એવું જુએ કે મારી આંખ સામે 1-2 વર્ષના બાળકો છે, હું મારું જીવન નવું બનાવીને સુધારીશ એના કરતા 1-2 વર્ષના જે બાળકો છે એ ક્યાં માં શોધશે, એવું વિચારીને જે પોતાનું સંસાર નથી માંડતા અને એમની અંદર જીવન ઓતપ્રોત કરે અને પછી અત્યારે આ 40 તોલા જે સોનું પહેરેલું દેખાય છે એ જાત કમાઈનું છે, મહેનત કરીને મેળવ્યું છે.
હા, સાતમી
એટલે એ દરેક છોકરીઓ કે જે માત્ર એવા સપના જુએ છે કે એક દિવસ રાજકુમાર આવશે ને એમને સોનું લઈ આપશે, તો એ તો સારું એવું થાય તો, પણ જાતે કેટલા ક્ષમતાવાળા છો એ પણ બહુ મહત્વનું છે. અને એ છોકરાઓ કે જે દર બીજી વાતમાં હતાશ થઈ જાય છે ને એમને એવું લાગે છે કે જિંદગીમાં કોઈ શક્યતાઓ જ નથી ને બસ હવે અમે થાકી ગયા અને હારી ગયા, જો તમે એક સેકન્ડ માટે પણ ક્યાંય પણ તમને નિરાશા લાગે, સાકરબેનની વાત સાંભળજો. રોડના પેટા કોન્ટ્રાક્ટ રાખે છે 7 વર્ષથી, હોટેલ ચલાવે છે વર્ષોથી ને એકલા હાથે આખું પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. આપણે બધી સક્સેસ સ્ટોરી ને બધી બહુ જ મોટી મોટી વાતો અમે તમને બતાવતા હોઈએ છીએ સબરસ જેવા કાર્યક્રમોમાં. એ બહુ મોટી ને સુંદર કહાનીઓ હોય છે, પણ આપણી આંખોની સામે જે કહાની છે, મેં તમને જે કહ્યું હતું ને કે એ ખાલી વાતો નથી, વાર્તા છે જે સાકરબેનના સ્વરૂપમાં આપણે જોઈ રહ્યા છીએ. તો એ વાર્તા સાથે મેં તમને મળાવ્યા આજે. Thank you.
hmm.
<laughs>